તો મિત્રો, અત્યારે હું નીકળી ગયો છું જોબ જવા અને મારો જોબનો ટાઈમ છે દસથી છનો છે. તો આજે અત્યારે સાડા નવ થયા છે, તો દસ વાગ્યાનો હોય છે ટાઈમ. બધા પૂછતા હતા કે કેટલા વાગ્યાનો ટાઈમ હોય છે, તો દસથી છનો હોય છે. અને આજે થોડું કામ છે, એ બધા સરકારી જેટલી પણ ઓફિસો છે એ બધામાં જવાનું છે. કાલે કર્મયોગીમાં ગયા હતા, આજે પણ ત્યાં જ જવાનું છે. તો કદાચ વિડીયો અલાઉડ હોય તો હું તમને થોડું બતાવીશ. ઘણા ખરા તૈયારી કરતા હોય છે, તો જોબની સાથે તૈયારી કરવી હોય તો બીજું કંઈ કરવાનું નથી. રાત્રે થોડો જે બે કલાકનો સમય મળે એમાં તમે થોડું વાંચી શકો છો. એમાં તમારું જેટલું પણ કવર થાય સબ્જેક્ટ એટલા કવર કરી દેવાના. મિત્રો, અત્યારે ભરતીનું કંઈ ઠેકાણું નથી, આવે કે ના આવે, પણ તૈયારી રાખવાની થોડી થોડી, એટલે શું કોઈ ભૂલાઈ ના જાય સબ્જેક્ટ એટલા માટે. મતલબ કે અત્યારે ભરતીમાં પૂછે ક્યાંક ને ક્યાં કઈ સિલેબસ જે આપ્યો હતો એ બરાબર હતો, પણ એમાં વ્યાકરણ નહોતું, તો પણ વ્યાકરણ પૂછાઈ ગયું હતું, એ રીતનું હોય છે. એટલે કંઈ નક્કી નથી હોતું. એટલે તૈયારી થોડી થોડી ચાલુ રાખવાની, એટલે પછી બધા સબ્જેક્ટ કવર થઈ જાય. હવે ફટાફટ જઉં છું, કેમ કે વરસાદ જેવું વેધર થઈ ગયું છે બહુ, અને હવે ફટાફટ જવું પડશે, વરસાદ આવી જાય એના પહેલાં ત્યાં પહોંચી જાઉં. તો મિત્રો, અહીંયા પોલીસવાળાનું ચેકિંગ ચાલી રહ્યું છે, બધા જુઓ ચેકિંગ કરી રહ્યા છે પોલીસવાળાનું ચેકિંગ. મિત્રો, પોલીસવાળા એ ચેક કરતા હતા કે જે નંબર પ્લેટ લખેલી હોય છે, બધાએ ખબર છે ગાડી આગળ એમએલએ એમપી, તો એમએલએ એમપીની જે I card હોય એ I card છે કે નહીં. એક કારવાળો આવ્યો, એના જોડે એમએલએની પ્લેટ લગાવેલી હતી, પણ એના જોડે એમએલએનું જે કાર્ડ આવે એ નહોતું. તો એના પૂછપરછ કરતા હતા કે શું છે શું નહીં, કોની ગાડી છે, એ રીતના. તો એ રીતના ડ્રાય ચાલુ રહ્યું છે. અત્યારે બધા પ્લેટ લગાવીને ફરતા હોય છે, પોલીસને પ્લેટ પણ લગાવેલી હોય છે, પણ પોલીસવાળા હોતા નથી એ પ્રમાણે. તો ખબર નહીં હવે ઓરિજિનલમાં પકડે છે કે નહીં, પકડીને છોડી દે છે કે નહીં, એ તો આપણને ખ્યાલ નથી, પણ એ રીતના બધું ચેક કરતા. હવે આપણું ડેસ્ટિનેશન છે એ આવી ગયું છે, બરાબર. તો હવે આપણે અંદર જઈશું. મિત્રો, જેને બીએસએનએલનું કાર્ડ લેવું હોય, એક રૂપિયામાં બીએસએનએલનું કાર્ડ મળે છે. એમાં એક મહિનો ફ્રી જે લખેલું છે બધી સ્કીમ.
નેચે ગ્રાઉન્ડ આવીએ.
હમ તો મિત્રો, આપણે આવી ગયા છે મેટ્રોમાં, હવે મેટ્રો સ્ટેશન. હવે જઈ રહ્યા છે આપણે ઘરે. તો મિત્રો, મારે કહેવું બસ એટલું જ છે કે હવે મેં તૈયારી છે એ ઓછી કરી દીધી છે. ઓછી તો નહીં, પણ એકદમ બિલકુલ છોડી દીધી છે. હવે એમ વિચાર આવે છે કે તૈયારી નથી જ કરવી એમ, કેમ કે આટલો બધો સમય થઈ ગયો છે, એટલે હવે તૈયારીમાં ધ્યાન અપાય એવું નથી લાગતું, કંઈક બીજું જ કરવું પડશે એમ એવું વિચારી લીધું છે મેં.
એક વસ્તુ નક્કી કરો કે તમારે ગવર્મેન્ટની તૈયારી કરવી છે તો તમે તૈયારી કરી જ રાખો. બધાને ડિમોટિવેટ નથી કરતો, જેને હજી ટાઈમ છે, હજી ચાન્સ આપવો હોય તો આપી શકો છો તૈયારીમાં, અને બહુ સારો સ્કોપ છે તો બધા તૈયારી કરો. કેમ કે આજે તમે જોયું જ હશે કે હું કર્મયોગીમાં ગયો હતો અને ત્યાં બધા સીસીઈને જેટલી પણ એક્ઝામ પાસ કરી હોય એ બધા ત્યાં જોબ લાગે છે અને બધા શાંતિથી ત્યાં જોબ કરતા હોય છે. દસથી છનો ટાઈમ હોય છે ત્યાં અને બધા બહુ સારી રીતે બેસી અને કામ કરતા હોય છે, કોમ્પ્યુટર વર્ક જ હોય છે એવી રીતનું. તો મેં આજે બધાનું નોટિસ કર્યું તો બધા આવે, બેસે ત્યાં અને કામ કરીને પછી જતા રહે. બસ રોજનું આ જ રૂટિન હોય, રવિવારે રજા હોય, બસ આ રીતનું હોય છે. તો તમારે દસથી છની જોબ કરવી હોય તો તમે ત્યાં કરી શકો છો અને મહેનત કરો. સરકારીમાં સારું છે એમ, સ્કોપ છે એમ કે તમે મહેનત કરીને સારી જગ્યાએ લાગી જાઓ. પછી બીજી વસ્તુ એ છે કે જેને નથી લાગતું એને શું કરવું જોઈએ? હવે સાથે સાથે તમારે કંઈક સારું ક્રિએટિવિટી કરવી જોઈએ, જેમ કે કન્ટેન્ટ ક્રિએટર છે તો અત્યારે તમે વિડીયો બનાવો સારી રીતે, સારા વ્યૂ આવશે તો ધીરે ધીરે તમારી ઇન્કમ પણ થશે. એમાં થોડી વાર લાગશે પણ થશે. મેં એમ વિચાર્યું છે કે હવે હું યુટ્યુબ પર જ ધ્યાન આપીશ એમ. એટલે અત્યારે જોબ તો ચાલુ છે મારી, જોબ એટલા માટે ચાલુ છે કે મારો જે પોતાનો ખર્ચો છે એ તો નીકાળી શકું. જોબ છે એ હું ચાર પાંચ મહિના કરીશ, વધારે નહીં કરું. પણ પછી છે એ હું ધીરે ધીરે કોઈ સ્કિલ શીખવાનો છું, તો એ હું તમને આગળ મારી જર્ની બતાવતો જ રહીશ બ્લોગમાં, તો તમે બધા બન્યા રહેજો. અને એક બીજી વસ્તુ તમને બતાવું, વિડીયોના માધ્યમથી તમને એટલું તો જાણવા મળશે કે હું કેવી રીતના બધા પ્રયત્નો કરું છું. જેમ કે મારે હવે દસથી દસથી છની કોઈ જોબ જ નથી કરી, પછી ગવર્મેન્ટ હોય કે પ્રાઇવેટ હોય, એવું ના સમજતા કે નથી મળતી એટલે એમ મળે એવું નથી, મહેનત કરો તો બધું મળે. પણ મને એમ થઈ ગયું છે કે મારે દસથી છની જોબ નથી કરવી. બધાને જોઈને મને એવું લાગે છે કે મારે એ દસથી છમાં નથી ભરાવું, કંઈક આગળ કંઈક નવું કરવું છે અને જેનાથી મારા જે મોટા મોટા સપના છે એ પૂરા કરી શકું. એના માટે મારે જે આ દસથી છની જોબ છે એ નહીં થઈ રહે એવું લાગે છે મને. એટલે હવે મેં વિચાર્યું છે કે કંઈક નવું જ કરીશ, યુનિક કરીશ, બરાબર. તમને હમણાં હું થોડું લેપટોપમાં મારામાં જે બીજી ચેનલ ચાલુ કરી છે એ બતાડું, તો એમાં થોડું સપોર્ટ કરજો, બરાબર. અને બધા શેર કરજો વિડીયો અને લાઇક કરજો, અને એક હજાર સબસ્ક્રાઈબર એમાં ખોટે છે તો એમાં કરી દેજો. આમાં તો બધાને સપોર્ટ કર્યો જ છે અને કરતા રહેજો આગળ. અને આપણે તમને મારી જર્ની છે એ બતાવતો રહીશ અને મને સાથે જોડાયેલા રહેજો અને બધા સપોર્ટ કરજો. હમણાં થોડું હું તમને બતાવું. તો મિત્રો આ છે મારી બીજી ચેનલ, તમે જોઈ જશે, કદાચ ના જોયું હોય તો જોઈ લેજો એકવાર, કરણ ગુજરાતી એક્સપ્લેનર. અને આમાં થોડા સપોર્ટ કરતા રહેજો, બરાબર. અને આ નવી ચેનલ ચાલુ કરી છે, તમે પ્રોફાઇલ જોઈ લો એકવાર, અને સેમ આપણું જ છે, કરણ ગુજરાતી એક્સપ્લેનર લખશો એટલે આવી જશે ઓટોમેટિક, બરાબર. અને આમાં મારે સાતસો ને બોણું સબસ્ક્રાઈબર થયા છે, છવ્વીસ વિડીયો નાખ્યા છે અને સાતસો બોણું સબસ્ક્રાઈબર થયા છે. કઈ રીતે થયા છે થોડું બતાવું તમને. જેમ કે આ રીતના મેં વિડીયો બનાવ્યા છે, બધા ગુજરાતીમાં જ બનાવ્યા છે, બરાબર, ગુજરાતી છે. તો ભારતમાં ટેક્સ, શું આ દેશ તાનાશાહીમાં જઈ રહ્યો છે, ટાઇટેનિક. પછી સૌથી વધારે જોવા જઈએ તો સૌથી વધારે અહીંયા તમે ચેક કરી શકો છો કે એકસો પચાસ કે આ વિડીયો વાયરલ થયો છે મારે, એકસો પચાસ કે અમદાવાદ પ્લેન ક્રેશવાળો બનાવ્યો હતો અને એમાં એકસો પચાસ કે એટલે કે દોઢ લાખ જેટલા આવ્યા છે. અને આ રીતના હું બધા વિડીયો બનાવું છું. અને તમે આ છે પેજ મારું યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ અને સપોર્ટ કરજો એક હજાર સબસ્ક્રાઈબર કરવા. અને આ રીતના રીલ્સ છે એ બધી બનાવી છે, શોર્ટ્સ, બરાબર. અને આટલા વિડીયો અપલોડ કર્યા છે અત્યાર સુધીમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી વ્લોગની ચેનલ તો તમને ખબર જ છે, કરણ વ્લોગ. વ્લોગમાં તો ડેલી મારી લાઈફ છે એ બતાવતો જ રહીશ, પણ આ આમાં તમને બહુ સારી ઇન્ફોર્મેશન મળતી રહેશે. તમારે જોઈતી હોય તો તો આ ચેનલને સપોર્ટ કરજો. જો રાત્રે આવીને પછી હું આવી રીતે વિડીયો પણ બનાવું છું અને વિડીયો બનાવી અને મારે જે પ્લાનિંગ છે એ પ્લાનિંગ સાથે ચાલુ છું. જેમ કે સન્ડે સન્ડેમાં બે વિડીયો બનાવી દઉં છું, તો આખા અઠવાડિયામાં બે કે ત્રણ વિડીયો અપલોડ કરવાના હોય છે આ ચેનલમાં કરણ ગુજરાતી એક્સપ્લેનમાં. અને વ્લોગમાં તો હમણાં થોડો ટાઈમ નથી મળતો, એટલે વ્લોગ પણ ધીરે ધીરે પછી રેગ્યુલર તમને બતાવી દઈશ, બરાબર? ડેલી લાઈફમાં શું છે શું નહીં, અને પ્લાનિંગ સાથે તમે ચાલશો તો તમારી લાઈફમાં કંઈ બી આગળ કરી શકશો. પછી તૈયારી હોય કે પછી કંઈ બી હોય, તો તમારે મહેનત તો બધી ફિલ્ડમાં કરવું જ પડશે, એવું નથી કે નથી કરવું. પણ મને હવે જે વસ્તુ ગમે છે એમાં હું ધ્યાન આપીશ અને એ વસ્તુ હું કરવાનો છું. મને જે ગમતું હતું એ વસ્તુ ક્યારનું હું વિચારતો હતો કે વિડીયો બનાવીશ બનાવીશ, પણ ટાઈમ નહોતો મળતો. હવે ટાઈમ નથી મળતો તો પણ હું ટાઈમ કાઢી અને રાત્રે આવી રીતે વિડીયો બનાવું છું. અને તમને ખ્યાલ આવી ગયો હશે કે હું કેવી રીતના વિડીયો બનાવું છું અને શું છે. આ માઇક પણ હમણાં લાવ્યો છું, તો આ માઇક પણ એક હજારનું છે, બોયાનું એમ વન છે. જો તમારે ખરીદવું હોય તો કોમેન્ટ કરજો, હું તમને લિંક મોકલી દઈશ, જેને ટ્રાય કરવો હોય, જેને બનાવવું હોય એમને, બરાબર? તો આવી રીતના ચેનલ પર બનાવી રહેજો, વ્લોગ પર તો સપોર્ટ કરો છો. તો આ કરણ ગુજરાતી એક્સપ્લેન છે, એમાં એક હજાર ખૂટે છે, તો બધા પ્લીઝ સપોર્ટ કરજો અને ચેનલ છે ચેનલ છે આપણી શેર કરજો અને એમાં બહુ સારી સારી ઇન્ફોર્મેશન છે એ હું આપતો રહીશ. અને તમારે તૈયારી કરતા હોય તો પણ કહેજો, તો હું તમને થોડો સપોર્ટ કરતો રહીશ કે કેવી રીતની તૈયારી કરી, કયા સબ્જેક્ટ વાંચવા અને કઈ પુસ્તકો લાવ્યું બધું, બરાબર? અને ચેનલમાં નવા નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.